હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મહાપ્રસાદ બનાવીશું. જ્યારે આપણે સત્યનારાયણની કથા હોય ત્યારે આપણે આ મહાપ્રસાદ એટલે કે સોજીનો સફેદ શીરો બનાવતા હોઈએ છીએ. તો આ સફેદ શીરો કઈ રીતે બનાવવો તેની પરફેક્ટ મેઝરમેન્ટ હું તમને આપીને આ રેસીપી બતાવીશ. જો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, તમે મને ક્યાંથી જુઓ છો તે પણ તમે મને કમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક વાસણ લઈશું અને તેની અંદર આપણે 2 વાટકી ભરીને દૂધ લઈશું અને તે જ વાટકીનું માપથી આપણે 1 વાટકી પાણી લઈશું. તો અહીંયા મેં જે વાટકી લીધી છે તે જ વાટકીથી આપણે બધી સામગ્રી મેઝરમેન્ટ કરીને લેવાની છે. તો 2 વાટકી દૂધ અને 1 વાટકી પાણી. હવે આપણે ગેસ ઓન કરી લઈશું અને આ દૂધ અને પાણીના મિશ્રણને આપણે સારી રીતે ગરમ કરી લઈશું. તો અહીંયા દૂધમાં એક ઉભરો આવી ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈએ અને આગળની પ્રોસેસ કરીએ. તો અહીંયા મેં એક કઢાઈ લીધી છે, તેની અંદર આપણે અડધી વાટકી જેટલું મેલ્ટ થયેલું ઘી એડ કરવાનું છે. અહીંયા આ એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ છે અને જો તમને ઘી થોડુંક વધારે એડ કરવું હોય તો તમે અડધી વાટકીને ઉપર 2 ચમચી જેવું એડ કરી શકો છો, પણ અડધી વાટકી ઘી એકદમ પરફેક્ટ આ શીરાની અંદર આવી જશે આ મેઝરમેન્ટમાં. હવે મેં ગેસ ઓન કરીને ઘીને સારી રીતે ગરમ કરી લીધેલું છે. હવે આપણે કાજુ બદામ એડ કરીશું. જો તમારી પાસે સૂકી દ્રાક્ષ હોય તો તમારે એડ કરવાની, કારણ કે આ શીરાની અંદર સૂકી દ્રાક્ષ પણ એડ કરવામાં આવે છે. તો આને આપણે થોડાક આ રીતે ઘીની અંદર સાંતળી લેવાના છે અને થોડાક એકાદ મિનિટ માટે થોડાક શેકાઈ જાય એટલે પછી આપણે એને બહાર નીકાળી લઈશું. તો આપણા કાજુ બદામ સારી રીતે શેકાઈ ગયા છે. તો હવે એને આપણે એક અલગ વાટકીમાં નીકાળી લઈએ. હવે આપણે ગેસ સ્લો કરી લેવાનો છે અને તે જ વાટકીથી આપણે એક વાટકી ભરીને સોજી લેવાની છે. જે મોટી સોજી આવે તે જ મેં લીધી છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીને આપણે આ સોજીને શેકી લેવાની છે. અહીંયા તમારે સોજી શેકવામાં ધ્યાન રાખવાનું છે કે સોજીની જ્યારે શેકાય ત્યારે તેની એક સુગંધ આવવી જોઈએ, પણ તેનો કલર બિલકુલ ચેન્જ ના થવો જોઈએ. આપણે આ શીરો એકદમ વ્હાઈટ જે બનાવીએ છીએ તે જ રીતનો બનવો જોઈએ. જો સોજીનો કલર સહેજ બી ચેન્જ થશે તો તમારા શીરાનો કલર પણ ચેન્જ થઈ જશે.
તો હવે આ સોજીને શેકાતા લગભગ 2થી 3 મિનિટનો ટાઈમ લાગે છે. તો 3 મિનિટ જેટલો ટાઈમ લાગશે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર, અને એને સતત આ રીતે હલાવતા રહેવાનું, જેથી સોજી છે તે બળી ના જાય અને તેનો કલર પણ ચેન્જ ના થાય. તો તમે જોઈ શકો છો કે હવે ઘી ઉપર આ રીતે દેખાવા લાગે અને બબલ્સ થાય એટલે આપણે ગરમ કરેલું દૂધ અને પાણી જે મિક્સ છે તેને એડ કરી લેવાનું છે. તો સોજી શેકાય એટલે ઘી ઉપર આવવા લાગે, તો તે વસ્તુ તમારે જોવાની અને થોડાક બબલ્સ જેવું થાય એટલે આપણી સોજી એકદમ પરફેક્ટ શેકાઈ ગયેલી છે. હવે દૂધ નાખ્યા પછી આને આ રીતે હલાવતા જવાનું છે અને દૂધ ડ્રાય થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. તો અહીંયા મેં મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ હું આ બધી પ્રોસેસ કરી રહી છું. હવે આપણે તળેલા જે કાજુ અને બદામ છે તે પણ એડ કરી લઈએ. તો અહીંયા માંડ 2 મિનિટ જેટલો ટાઈમ થશે અને આ બધું જ દૂધ છે એ એકદમ બળી જશે અને આ રીતે આપણો શીરો ડ્રાય થશે. હવે આપણે ખાંડ એડ કરવાની છે, તો તે જ વાટકી ભરીને આપણે એક વાટકી ખાંડ લઈશું અને હવે આને પણ આપણે સારી રીતે મિક્સ કરીશું. હવે ખાંડ એડ કરીએ પછી તેનું પાણી પણ છૂટું પડશે, એટલે જ્યાં સુધી આપણો આ જે શીરો છે તે ડ્રાય ના થાય ત્યાં સુધી આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર એને સતત આ રીતે મિક્સ કરતા જઈશું અને એને થવા દઈશું. તો આ રીતે હલાવતા જઈને અને શીરાને આ રીતે શેકતા જવાનું છે, જેથી એ ફટાફટ ડ્રાય થઈ જશે. આ શીરો એકદમ સ્વાદિષ્ટ બને છે અને ખૂબ જ ઝડપી બની જાય છે. તો ક્યારે પણ જો આ રીતે ટ્રાય ના કર્યો હોય અને તમારો શીરો જો ચીકણો બનતો હોય તો તમે આ રીતે પરફેક્ટ માપ સાથે એને બનાવો, એકદમ સરસ બનીને રેડી થશે. તો તમે જોઈ શકો છો કે આપણો શીરો એકદમ સરસ રીતે બનીને રેડી થયો છે. તો આ જ પ્રમાણે આપણે શીરાને શેકીને રેડી કરવાનો છે. તો અહીંયા આપણો શીરો એકદમ રેડી છે, મહાપ્રસાદ તૈયાર છે. ગેસ બંધ કરી લઈએ. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ ક્લિક કરજો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.